ન્યૂઝ, રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં ઠેર ઠેર પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં રૂપાલાના સમર્થનમાં પોસ્ટર્સ. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ, આ લખાણ લખી પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. પરશોત્તમ રૂપાલા રાજકોટથી જ ચૂંટણી લડશે, આ સંદેશ આપવામાં આવ્યો છે. એક તરફ ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે, તો બીજી તરફ હવે ક્ષત્રિય સમાજ જે અડગ છે, પોતાની માંગણી કરી રહ્યો છે, છતાં પણ આ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. ચર્ચાનો વિષય.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી બાદ હજુ પણ ક્ષત્રિય સમાજનો રોષ છે તે યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે રાજકોટના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર છે તે રહેવાના છે. રાજકોટ શહેરના અલગ અલગ જે રાજમાર્ગો છે કે તેના પર આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેનરો છે તે લગાવવામાં આવ્યા છે અને તેની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ. એટલે સ્પષ્ટ કહેવા માંગી રહ્યા છે કે જે રીતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા જ છે કે તેઓ જ રહેવાના છે. સાથે જ આ પોસ્ટરની અંદર એક ખાસિયત એ પણ જોવા મળી રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો એક સાથે ફોટો છે તે દર્શાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ઉપરની સાઈડ મારો મત વિકસિત રાજકોટને, મારો મત કમળને, આ પ્રકારના સ્લોગન છે તે લખવામાં આવ્યા છે. એટલે કે જે રીતના ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહ્યો છે, પરસોત્તમ રૂપાલાને હટાવવાની જે માંગ કરી રહ્યો છે અને તેની વચ્ચે રાજકોટ શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી અને પરસોત્તમ રૂપાલા દ્વારા પ્રચારની જે રીતના આજ સવારથી જ શરૂઆત કરવામાં આવી હતી અને ત્યાર પછી હવે રાજકોટના જે રાજમાર્ગો છે કે તેના પર આ પ્રકારે પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે અને સ્પષ્ટ સંદેશ છે તે આપવામાં આવ્યો છે કે પરસોત્તમ રૂપાલા છે કે તેઓ જ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર છે તે રહેવાના છે. ક્યાંક ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની બહેનો છે કે તેઓ જોહર સુધીની વાતો છે તે કરી રહી છે, પરંતુ તેની સામે ક્યાંક પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી છે કે તેઓ જે ચૂંટણી લડવાની તૈયારીઓ કરી રહ્યા છે. આજ સવારથી જ જે રીતના પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી અને હવે રાજકોટના જે અલગ અલગ રાજમાર્ગો છે કે તેના પર આ પ્રકારના પોસ્ટરો છે તે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો કચ્છ રાજ